Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll
good morning, જય માતાજી, રામ રામ બધાને. આપણી ગાડી થઈ ગઈ છે લોડિંગ. ડ્યુટી પર આવી ગયા છે સવારના 8 વાગ્યાના, સોરી, 8:30ના. હવે જવાનું છે આપણે માલ ભરીને રાજકોટ, ત્યાંથી ત્રંબા ભરવાની છે. જોયો રિટર્ન કેટલા વાગ્યા સુધી આવી જાય છે એવી. બે ત્રણ જગ્યાએ ભરવાનું છે. રાજકોટમાં તો લગભગ નહીં જ ભરવાનું, ત્રંબા જવાનું છે. તો સીધા મળીશું આપણે રાજકોટ. જોઈ લ્યો, ફૂલ ગાડી ભરી છે. આવી ગયા આપણે રાજકોટ, રાજકોટ મેન હાઈવે. એક્સિડન્ટ જો સામે થયું છે. કઈ બાબતે થયું શું ખબર. હાઈવે થઈ ગયો ચક્કા જામ. 12 વાગી ગયા. અહીંનું કામકાજ થઈ ગયું પૂરું. હવે જઈશું ત્રંબા. આમાં થઈ ગયું એક્સિડન્ટ. તો જોયું ત્રંબા હવે ભરે છે કે જમીન પછી ભરશે. તો ચલો મળીએ સીધા ત્રંબા. આપણે જઈએ છીએ હવે ત્રંબા માલ ભરવા. પાછળનો વ્યૂ તમે જોવો છો અહીં આજી ડેમ. એક મિનિટ દેખાડું તમને. જો આ જો વ્યૂ છે આજી ડેમનો છે. આપણે ચડી ગયા ભાવનગરવાળા રોડે, સીધા સીધા ભાવનગર જવાય. આપણે જવાનું છે ત્રંબા માલ ભરવા. આ જે છે આજી ડેમ, ઘણું પાણી ભર્યું છે. વિડીયો બનાવતી વખતે સ્પીડ આપણી 30-35 જ હશે.
તો 12 વાગી ગયા અહીં, 12:30નો ટાઈમ છે લંચનો ને. જોઈ માલ ભરી દે છે કે નથી ભરી દેતા, તો પછી એક કલાક પછી તો જાવી સીધા હવે ત્રંબા. ફાઇનલી પહોંચી ગયા આપણે કંપનીએ. તો જોઈએ હવે કેટલા વાગે ગાડી ભરી દે છે એ લોકો, કારણ કે હજી આપણે ટ્રાન્સપોર્ટના ફેરા પણ બાકી છે. ફોન કરશું આપણે મેનેજર સાહેબને આપણે કંપનીમાં, કેટલા વાગે ગાડી ભરી દે જોઈ. તો ગાડી થઈ ગઈ લોડિંગ, કાગળ મળી ગયા. જોઈ લો પાછળ દેખાય તો જાજો નથી માલ, લોડિંગ થઈ ગયો છે. તો જઈએ આપણી કંપની બાજુ. રિસેટ પહેલાં ભરી દીધી, તો હવે જઈશું આપણી કંપની બાજુ. આપણે ભોગ્યા દોસાળા ભોગી ગયા છે, રાજકોટ બાયપાસ નંબર 2. હવે ઠાઠું બાઠું ગોળો ડમરી ઉડાડતો જાય આગળ. તો વિડીયો અપલોડ કરવા ઊભો રહી ગયો તો રસ્તામાં. વિડીયો જે કાલ ઉતાર્યો તો એ આજ અપલોડ કર્યો છે. આપણે ચેનલમાં રોજ 1થી 1.5ના ગાળામાં વિડીયો આવી જશે. 1થી 1.5ના ગાળામાં વિડીયો આવી જશે આપણી ચેનલમાં. તો વિડીયોને સપોર્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. હજી તો આપણે પહોંચ્યા નથી કંપનીએ, તો મળી આવો સીધા કંપનીએ ત્યાં. ખાસ કહેવાનું કે વિડીયોને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. જો થોડોક વ્યૂ દેખાડો તમને બાયપાસનો. ફાટક આવ્યા હતા, ફાટક બંધ, ટ્રેન જાય છે. તો આપણે અહીંયા લાઈનમાં લાગી જઈશું. ફાટક બંધ છે, વેટ કરવો પડશે અહીંયા થોડો ટાઈમ. તો મળવી હવે આગળ સીધા કંપનીએ.
તો મળવી આવો સીધા કંપની આગળ. તડકો બહુ પડે છે. ફાઇનલી પહોંચી ગયા. વાગ્યા 1:30 વાગી ગયો. સામે દેખાય આપણી કંપની. તો જમવાનું તો આપણે છે ને, શનિવાર રહ્યા છીએ. હવે કામ એવું નથી, પૂરું થઈ ગયું છે. હવે બીજો ફેરો ક્યારે ભરે છે, શું છે, જઈ તપાસ કરવી. બીજા ફેરાની તપાસ કરવી, શું છે, શું છે નહીં કાર્યવાહી. મળવી હવે સીધા બીજા ફેરામાં, ક્યારે ભરે છે, કેટલા વાગે, કેટલો માલ છે, તપાસ કરવી આપણે. ખાલી કેરેટ ભરી લીધા. આપણે પીપળિયા ગામ કરીને ત્યાં ભરવા જવાનું છે માલ. તો જઈશું સીધા ત્યાં જ તે હાઈવે ચડીને પછી તમને તમારી સાથે વાત કરું. 2:30 થઈ ગયા છે. હજી તો આ કંપનીના ફેરા, ટ્રાન્સપોર્ટના ફેરા હજી બાકી છે. તો જોઈએ આજ કેટલા વાગે ફ્રી થાય. કાલ આવા ટાણે તો આપણે ટ્રાન્સપોર્ટ માટે નીકળી ગયા હતા. તો જોઈએ આજ કેટલા વાગે જઈએ છે અને કેટલા વાગે રિટર્ન આવી શકીએ છે. હજી તો જાવી છે પીપળિયા કરીને ગામ છે, ત્યાં માલ ભરવા. જો તમને દેખાય મંદિર ક્યાંનું છે, મને કોમેન્ટ કરજો. લગભગ બધા જોયું જ હશે. જો આ મંદિર દેખાય ક્યાંનું છે, કોમેન્ટ કરજો. ફાઇનલી આપણે ભૂગી ગયા પીપળિયા ગામ. આપણે આમથી આવ્યા, કારણ કે અહીંયા ઓવરબ્રિજ બને છે. જો આ ઓવરબ્રિજનું કામ ચાલુ છે, લગભગ ક્યાંથી ચાલુ છે, એટલે યુટર્ન મારવા ગયા હતા. 6 કિલોમીટર થાય છે, 6-7 કિલોમીટર. અને આ રોડનું કામકાજ ચાલુ છે. રાજકોટ જુનાગઢ 6 લાઇનમાં કન્વર્ટ થાય છે, એની હિસાબે તો આડું આપણું અડધો કિલોમીટર યુટર્ન મારવા જવું પડ્યું, કારણ કે અહીંયા બધે બંધ કરી દીધું. જો પહેલાં અહીંયા ચાલુ હતું અહીંથી, પણ અત્યારે બંધ કરી દીધેલ છે. તો ચાલો જાવી સીધા હવે જે આપણે માલ ભરવાનો છે ત્યાં કંપનીએ. તો આપણે પહોંચી ગયા કંપનીએ. આ કંપની છે અને આ ગાડી રિવર્સ લગાડશું અને માલ ભરશું. પછી આ બધું ઉતારશે. ખાલી કેરેટ ઉતારવાના છે, ભરવાના પણ છે. તો જોઈ કેટલી વાર લાગે છે. તો મેળવી આવો, ગાડી ભરાઈ જાય પછી સીધો. ભરાઈ ગયો છે માલ, ગાડીમાં નાખી દીધો, બિલ બિલ મળી ગયા આપણને. તો હવે આપણે કંપની તરફ જઈશું. ટાઈમ જોઈ લ્યો, 1 કલાક અહીં નીકળી ગઈ, કારણ કે જે કેરેટ આપણે લેવા હતા એ ખાલી હતા, એમના માલ ભર્યો એમનો. હવે જશે સીધો આપણે કંપનીએ. તો ચાલો, સીધા મળીએ આપણી કંપનીએ. તો ફાઇનલી ટ્રાન્સપોર્ટનો ફેરો ભરાઈ ગયો છે. એ અમારા દોસ્ત 5 વાગવા આવ્યા. અબે કમ ધીરે ચલા લિયા કરો બે. નીકળી ગયા છે આપણે ટ્રાન્સપોર્ટનો ફેરો ભરીને. 5 વાગ્યા, 5માં થોડીક વાર છે, 10 મિનિટની. જોઈએ આવું કેટલા વાગે રિટર્ન આવી છે. રાજકોટનું થોડુંક દેખાડીશ. રાજકોટ હાપરનું કામ બધું પૂરું. હવે જઈશું રાજકોટ. અહીંયા માલ નાખવાનો હોય, ટ્રાન્સપોર્ટમાં ઓછું હોય, કંપનીમાં વધારે છે. તો મળીએ હવે સીધા રાજકોટ. તો આપણે આવી ગયા છે અશોક ગાર્ડન પાસે માલ ઉતારવા. આપણો ભાઈ બની ગયો માલ નાખવા. તો હવે આગળ આવી ગયું. તો માલ દઈને ત્યાંથી નીકળી ગયા. હવે જઈશું આપણે આગળ ટાગોર રોડ ઉપર. આપણે પહોંચી ગયા ટાગોર રોડે. જો આ દુકાને આપણો ભેરુ ગયો હોય નીચે માલ દેવા. આવવા દો, એને પૂછવી કે શું જોવા ગયો. એની મજાક કરવી, થોડીક મજા આવશે. વિડીયો એડિટિંગ કરતાં કરતાં 12 વાગી ગયા. તો હવે સૂઈ જવી, કારણ કે સવારે જવાનું છે જોબ ઉપર. તો મળીએ નવા Vlog સાથે. ત્યાં લગીન ગુડ નાઇટ, જય માતાજી, બધાને રામ રામ.
Hold me close till I get up. Time is barely on our side.